નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 8 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની કપાસની આવકની વાત કરીએ તો આજે કાલ કરતાં પણ સારી આવક બમ્પર ટુ બમ્પર જોવા મળી છે. લગભગ 150થી 160 આજુબાજુ પાલ આવી ગયા છે મિત્રો. ગઈકાલે લગભગ 125 પાલ હતા અને આજે 160 પાલ છે, એટલે કાલ કરતાં લગભગ 30થી 35 પાલ ઝાઝા છે મિત્રો. ને ભારીની વાત કરીએ તો મિત્રો, ભારીમાં જે 4 નંબરનું કપાસ છાપરું છે ને તે ખચાખચ ફૂલ થઈ ગયું છે અને તેની સાઈડમાં બાજુમાં અત્યારે ઉતરવાનું કામકાજ ચાલુ છે. ને હરાજીનું સૌથી પહેલાં પાલમાં હરાજીનું લેવામાં આવ્યું છે. તો પાલમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ.
એને 1351. 61, 60, 71, 13 81, 83, 91, 96, 14 1, 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, હવે થઈ ગયો. 14 ને 56 માં લઈ મધર.
1456 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1456 રૂપિયાનો ભાવ છે. તો ક્વોલિટી જોઈએ, 1456.
21, 31, 36, 41, 46, 51, 56, 61, 60, 71, 14 ને 71માં લઈ ગયા બાબા.
1471 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, આ માલના 1471 રૂપિયામાં વેચાય છે. સારી ક્વોલિટીનો માલ છે. 1471 રૂપિયાનો ભાવ થયો છે, 1471.
14 11 હાલ વાંધો. 16, 21, 26, 31, 32, 46, 51, 14 ને 51માં લઈ ગઈ રામામાં.
1451 રૂપિયાનો ભાવ છે આ માલના. 1451 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી 1451 રૂપિયામાં વેચાણું.
71 ભૂલતા 51 તો આ છે જ. હા, 71, 14 ને 71માં લખ રામા.
1471 રૂપિયાનો ભાવ છે આ માલના. 1400 1471 રૂપિયામાં વેચાણું છે.
એમાં 9 નંબર લાય. 81, 86, 13 ને 86માં લઈ ગઈ એમ જેમાં.
1386 રૂપિયાનો ભાવ છે આ માલના. 1386 રૂપિયાનો ભાવ છે. જેની ક્વોલિટી તમે
13.
1301 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1301 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, મીડિયમ કપાસ છે મિત્રો. 1301 રૂપિયાનો, 2 નંબર ક્વોલિટી છે.
હા, 72, 81, 13 ને 81 લઈ રામામાં.
1381 રૂપિયાનો ભાવ છે આ માલના. 1381 રૂપિયાનો ભાવ છે.
71માં લખ એમ જેમાં.
1371 રૂપિયાનો ભાવ છે આ માલના. 1371 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો, 1300.